સ્વાગત છે બધાનું એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા? હું છું હાર્દિક. અત્યારે સવાર સવારના 9 થયા છે. હું તો આમ તો 7 વાગ્યાનો ઉઠી ગયો, કારણ કે આજે નાખવા હતા ચા આપણે, પણ એમાં મોડું થઈ ગયું, કારણ કે ઓપનર આપણે એક વાડીએ મૂકવા જવાનું હતું, એટલે મોડું આવવાનું થયું. એટલે 9 વાગે ચા ચાલુ કરી દઈએ. આપણી વાડી છે આ. કાલે એમાં લોટા વોટા લાગીને કમ્પ્લીટ થઈ ગયું બધું. હવે બપોર થાય તો પૂરા થઈ જાય સારું, જરાક મોડું તો થઈ ગયું. હે, તો હવે છાશ નાખતા નાખતા હે ને આ પુગાઈ ગયો હે. ને જરાક કમેન્ટ કરજો છાશ કેવા બને હે. માને તડકો થઈ જાય ને એટલે કંઈ દેખાતું નથી. જો તડકો આવે ને ત્યાંથી દેખાતું બંધ થતું આવે. કંઈક છાંયો તડકો એટલે હાલી જાય છે, વાંધો નથી. બહુ તડકો થઈ જાય તો મૂકી દેવું જોઈએ. આજ મોડું થઈ ગયું ને, નકર તો નખાઈ જાય બપોર સુધીમાં. શરૂઆતમાં થોડીક વાર લાગી ગઈ, કારણ કે શરૂઆતમાં જ અમારે ત્રાહણા આવે છે અહીં. અહીંયા સીધા કરવા જ અઘરા બને ને. હવે તો રેડી પાટે હાલે છે. ને વાડી કેમ હે અમારી? હાલો, ઝપટથી હવે સાફ પૂરા કરી નાખું. ઘરે આ બીજું કામ હાલે છે બધું, મગફળ ખેતર તૈયાર કરવાનું બધું. હમણાં તો સિઝન ફૂલ હાલે છે. હાલો, ઝપટ હાકી નાખું. તો અત્યારે 4:30 જેવું થયું છે. મોટર ચાલુ કરવા ગયો તો રાવણા બે ખાધા ત્યાં રાવણો હે, પણ હે ને હળી ગયા હે. હવે હારા ના હોય, એમાં ઈયળ પડવા માંડી હોય. જો માંડવી આપણી ઉગી ગઈ છે. એટલે આ ખેતરમાં તો આપણે છેલ્લે વાવી હતી, એટલે એક દીવા હે એમ જાજો ફેર તો નથી, તો એ જો દેખાય થોડી થોડી. પછી કટકીમાં ના ખેતરમાં હારે છે, એમાં થોડી થોડી દેખાય. પછી ઘરની ઓલીમાં ખેતર એમાં ચોખ્ખી હેરું દેખાય. આપણે આ ખેતરમાં છે ને શરૂઆત અહીંથી જ કરી હતી, મુહૂર્ત ને બધું. અને આમાં જો હાઈ ક્લાસ હારું દેખાય છે. ને મંદિરવાળામાં આપણે અડધું ખેતર વાવ્યું હતું પહેલાં, આગલે દિવસે મંદિરની ઓલી પર, એટલે ન્યાય દેખાય છે હાઈ ક્લાસ. આપણે એક બાઇકમાં હે પંચર પાછલા ટાયરમાં, તો પંચર કરાવતો હું. આપણે મગનું કામ ચાલુ જ છે. ને આ છે પહેલાં વાવી હતી, શરૂઆત કરી માંડવી આપણી. જોરદાર આવ્યું દેખાય છે અત્યારે.
તો પંચર કરીને ડાયરેક્ટ વાવી એવું હું ચાલુ કરવા મોટર. પાણી આપણે ઘરે નથી એટલે ભરાઈ જાય ડાયરેક્ટ. ને આ માંડવી અહીંયા ઉગી ગઈ છે. ને જો ઓલી નેર આપણે મગ નીકળી ગયા ને તો એટલે હંધાડવાની બાકી હતી ને તો કાલે રાતે હંધાડાઈ ગઈ. હવે બસ ખેતર ખેતર તૈયાર કરી દેવાના છે. છેલ્લા ખેતરને મગ નીકળી ગયા. તો ઘણા દી કામ હાલતું હતું, એમાં અટકી જતું હતું ને હાલતું હતું ને એવું હતું. એટલે વરસાદની આગાહી નતો ને વરસાદ થયો તો, નકર તો કયું ના મગ નીકળી ગયા હતા આપણે. પણ હવે તો વરાપ છે એટલે વાંધો નથી. તો અત્યારે જો સા નાખું હું, 12 થઈ ગયા, હવે બંધ કરી દેવા છે, તડકાના દેખાય નહીં છે પછી. તો સવારનું કામ હાલે, આમ તો ઘણા દી કામ હાલે, 2-3 દી થયા. અને આડો પાડોમાં આંકવાનું જાય જવાનું થાય એટલે નોન સ્ટોપ કામ ચાલુ જ છે. આપણે મગ તો નીકળી ગયા હવે. એક વીડિયો પોસ્ટ કરવાનો ટાઈમ નથી મળતો, 2 2 3 3 5 5 દી વયા જાય વિડીયોમાં, એટલે પ્રોપર બતાડી ન શકતો. પણ મગ આપણા હવે નીકળી ગયા છે. અને ખેતર જો હવે બસ હું આ સાહ નાખલો ને આના સિવાયનું એક ખેતર તૈયાર કરવાનું રહે. બધા ખેતરો તૈયાર થઈ ગયા અને વાં પાણી ચાલુ છે. પછી ઓલી બાજુ આપણે બે ખેતરો હતા ને એ આજે તૈયાર કરી નાખ્યા હે. પછી આમાં કાકા રોટો મારી દીધો સવારે અને હું છાણ નાખું, બપોર પછી એટલે નાખી દઈને પારા તાણ લાવું. અને અત્યારે જો આપણે ઘર પાસે એક ખેતર તૈયાર થાય, જો સાડલી દેખાય ટ્રેક્ટરની જરાક, જો ન્યા હે ને નેર કરી હતી એ ખેતર હે એટલે એને છેલ્લે રાખ્યું. એ આ હાન સુધીમાં તૈયાર થઈ જાય એટલે કાલે સાહ નાખી દઈ. તો અત્યારે જો પાણી હાલે હે, પાણી છે હું ખાલી ક્યારો જોવા આવ્યો. અને આપણે આજે પાછું વાવેતર ચાલુ કરવાનું છે બીજા ખેતરથી. આપણે પહેલાં માંડવી વાવીને વાવેતર કર્યું હોય તો કવડી મોટી થઈ ગઈ છે અત્યારે, પણ હવે પાછી શરૂઆત કરવી છે. મગ બધા નીકળી ગયા છે, ખેતરો પણ તૈયાર થઈ ગયા છે, પાણી હાલે છે, ઉરવાઈ ગયા છે બધા ખેતરો, એક ખેતર બાકી છે. જો આ ખેતરમાં પાણી હાલે આપણે, આમે હે આપણું ઘર. ને ઓલી માંડવી જો એવડી એવડી થઈ ગઈ આપણી. ને એમાં એક લાઈન તૂટી ગઈ આપણે અંદર, જમીનની અંદર લાઈન હતી ને તો પાણી નીકળી ગયું માંડવીમાં. હવે હાંતવીએ જો એક મોટરે બંધ થઈ ગઈ એને વાહે, બે મોટરો હાલતી એ કરે. તો અત્યારના વાગી ગયા છે 4 અને આવી ગયા વાડીએ વાવણી કરવા માટે. અત્યારે જો શરૂઆત કરી દીધી, એમ તો ઘણું હાલી પણ ગયું છે. પૂરું થાય કે ના થાય એ કંઈ નક્કી નહીં, હજી તો 3 કલાક હાલે એમ હે, જેટલું હાલે એટલું. બધો સામાન લઈ આવ્યા આપણી વાડીએ ને એક હમારા હાલતા જાય, પારા ભૂહાતા જાય ને આપણું ટ્રેક્ટર ને બળદ.
આપણી રાધા હે ને વ્યાવાની તો વાર કેટલી હોય કંઈ ખબર નહીં, દિવસો લગભગ પૂરા થઈ ગયા ને ખાવાનું ઓછું કરી દીધું, વચમાં તો હા ઓછું કરી દીધું હતું. અને એટલે ડૉક્ટરને બોલાવ્યો, દવાને એવું બધું કર્યું હે, તો હવે થોડું થોડું ખાય હે. એટલે આજે આપણે લીલાડો હતો ને એના પાંદડા નાખ્યા હે, પણ એ ખાતી નથી. મગોટું ખાય પણ મગોટું ઓછું દે, ગરમ લાગે ને એટલે. ને બીજું ખડ જેવું તો હું ખાય તો નાખીએ. દવા કરી તીકડી તો પછી સારું ખાધું. ને હવે હે ને અહીંયા આપણે હે ને માંડવી જ વાવી દેવી છે, નકર ત્યાં હોય લીલાડો વાલે ખેરે ચોમાસું વરસાદ થઈ જાય ને પછી. પણ હવે લીલાડો છે ને અમારે હુકવણી કરીએ પછી ઢોર ખાતા નથી, એટલે માંડવી જ વાવી દઈએ. હવે જવું હે જરાક ખેતરે. આપણે ઓલો લીમડો આપણો એક પડી ગયો તો ઓલો વચારે વરસાદ થયો ને ફૂલ પવન સાથે, તો એ કટિંગ કરવો છે, કારણ કે વરસાદ થઈ જાય પછી ના હાલે, એટલે ઘેર લઈ આવીએ. તો વાયર લઈને જાઉં હું.